નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગિરનાર લીલી પરિક્રમાથી આવ્યા ખરાબ સમાચાર. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગિરનારની લીલી પરિક્રમાને આજે પહેલો દિવસ છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે પરિક્રમાર્થીઓની ભીડ વધતી ગઈ હતી. જો કે મિત્રો, જણાવી દીધી કે તેથી સોમવારે સવારે 6:30 વાગે જ ઇટવા ગેટ ખોલાયો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે પરિક્રમાની વિધિવત શરૂઆત આજે મધરાતથી ગણાશે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે પરિક્રમાના પહેલા દિવસ ખરાબ સમાચાર સામે આવ્યા છે. લીલી પરિક્રમા માટે આવેલા બે યાત્રીઓના હાર્ટ એટેકથી મોત થયા છે. જો કે મૃતકોના નામ પરસોત્તમભાઈ અને રાજકોટ મહેશ રૂટાભાઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.